Banaskantha જિલ્લાના થરાદ વિસ્તારમાં સેણલનગર ત્રણ રસ્તા પાસે એક ઇકો ગાડી બળીને ભસ્મ થઈ ગઈ છે. આ ઘટના થરાદ માર્કેટયાર્ડ પાછળ બની હતી. પ્રાથમિક અનુમાન મુજબ ગાડીમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી. આગ લાગતા જ ગાડીના ચાલક હડિયલ ગજાભાઈ ખગાભાઈએ સમય સૂચકતા વાપરીને ગાડી મૂકી બહાર નીકળી ગયા હતા. આ સમય સૂચકતાને કારણે કોઈ જાનહાનિ થઈ નહોતી. ઘટનાની જાણ થતાં થરાદ ફાયર ટીમ તુરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગ લાગવાના સમાચાર ફેલાતા આસપાસના વિસ્તારના લોકો ઘટના સ્થળે એકત્રિત થઈ ગયા હતા. ફાયર ઓફિસર વિરમજી રાઠોડે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે તેમણે કોલ મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આગને કારણે ઇકો ગાડી સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. જો કે મોટું નુકસાન થતું અટકાવવામાં આવ્યું હતું. ગાડીના માલિક રાજપૂત વણાજી મંજીજી શેણલનગર થરાદના રહેવાસી છે અને તેમને હાલ તો આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે.